ભારતમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને આ ચૂંટણી દિવસે ને દિવસે રસપ્રદ બનતી જઈ રહી છે. ગુજરાતની અંદર કોંગ્રેસના નેતા જગદીશ ઠાકોરે ભાજપ પ્રમુખ ઉપર આકરા પ્રહારો કર્યા. એમણે કહ્યું કે આ ચૂંટણી એ લોકસભાની ચૂંટણી નથી, આ ચૂંટણી ડરાવવાની ચૂંટણી છે. એમણે કહ્યું કે અત્યારના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને મારી પોતાની કારકિર્દીની અંદર અત્યાર સુધી મારી સામે એક પણ અરજી નથી થઈ, એની સામે સામેના પ્રમુખને જુઓ. આમ કરીને એમણે ભાજપ અને ભાજપ પ્રમુખ પર ચાબખા માર્યા.
આ ચૂંટણી લોકશાહીની નથી, એટલે આ ચૂંટણી લોકશાહીની નથી, ડરાવવાની છે, ધમકાવવાની છે, બીવડાવવાની છે. અમારો પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, એની પાસઠ વર્ષની ઉંમર છે. રાજકારણમાં એક પોલીસ પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ અરજી નથી. એના બાપા રાજનીતિમાં, એમના દાદા રાજનીતિમાં. જગદીશ ઠાકોર સડસઠ વર્ષથી ધારાસભ્ય, સંગઠન, લોકસભા, ગુજરાતનો પ્રમુખ અને સીડબ્લ્યુસી બેઠો છે. આખા પરિવારમાં એક અરજી પોલીસ સ્ટેશનમાં નથી અને સામેનો પ્રમુખ જો એકસો આઠ ગુના વાળો બેઠો છે. આ દિલ્હીમાં જે સુલતાન બેઠો છે એનો ડોળો આદિવાસીઓની જમીન ઉપર છે, આદિવાસીઓની જમીન ઉપર. આ દેશના મૂળ માલિકોને, આ દેશના બાપ જે છે એ આદિવાસીઓને આ દેશમાં ગુલામ બનાવવાના છે, એની આ ચૂંટણી છે. અને કહી દેજો જેમ કહેવાનું હોય એની. ये हमारा वर्कर बैठा है, ये छोटा उदयपुर नहीं, पूरे हिंदुस्तान के गुंडों को लेके आ जाओ, हम डरने वाले नहीं हैं। આ દેશને ગુલામ થતો બંધ કરવા માટે આ ચૂંટણી લડવાની છે. એ દિલ્હીના સુલતાનને કહો કે અલ્યા, તમે તો દિલ્હીની કોંગ્રેસના બેંકના ખાતા બંધ કર્યા અને તમારી માએ સવા શેર સૂટ ખાધી હોય તો આના ખાતા બંધ કરી દેજો. છઠ્ઠીનું ધાવણ હાથવીએ ના બતાડી દઈએ તો અમારી જણવા વાણીને ફટકે દે. ભાજપ, તારે જેમ આવવું એમ આવજે, જરાય શરમ ના રાખતું. તું જેવી અદામાં ચૂંટણી લડવા માંગતું હોય એવી અદામાં અમે ચૂંટણી લડવા તૈયાર છીએ. તારી એક આંખ ટેડી, તમારી બે ટેડી. ભાઈ, આ ચૂંટણી આખા દેશમાં તમે લખી રાખો. પેલા બૂમો પાડે છે ચારસો પાર, પાંચ લાખ. મુખ્યમંત્રીના બંગલે આખી રાત ઝકમારવા જાગો છો. શું બોલ્યા એ જે રાજકોટ આજે ફોર્મ ભરે છે કે અંગ્રેજોના જમાનામાં રાજા મહારાજાઓએ અંગ્રેજો જોડે રોટી બેટીનો વ્યવહાર કર્યો. અહીં ક્ષત્રિયો બેઠા છે, બક્ષીપંચના આગેવાનો બેઠા છે. તમારે ડાંગમાં આજે આદિવાસી રાજાનો વરઘોડો નીકળે છે કે નહીં? તો રાજા એકલા ક્ષત્રિયો જ હતા? આદિવાસી હતા, પાટીદાર હતા, બ્રાહ્મણો હતા. બીજા રાજ્યોમાં અઢારે આલમના લોકો રાજાઓ હતા. એકલા ગુજરાતના રાજા મહારાજાને ગાળ નથી બોલી. અલ્યા, કદાચ તમે આદમીને, પુરુષને અને ભાઈને ગાળ બોલી હોય તો અમે જતી કરીએ, તે અમારી મા બેન સામે ગાળ બોલી છે. અને એક કોમ ઉપર નહીં, એકલા રાજપૂત નહીં, જે સમાજના રાજા મહારાજાઓ હતા એ બધાની દીકરીને બેન ઉપર ગાળ બોલી છે. બેટી તલાક આય હાથ તારીખે આય.
જોકે જોવા જેવું એ છે કે અત્યારે બનાસકાંઠા અને પાટણ આ બે બેઠકો એવી છે જ્યાં જગદીશ ઠાકોરનું પ્રભુત્વ છે. એની સાથે આ બે બેઠકો એવી પણ છે કે જે બંને બેઠકો ઉપર અત્યારે કોંગ્રેસ બરાબરની ટક્કર આપી રહી છે. એવું માનવામાં આવી રહ્યું છે કે જો બધું અત્યાર સુધી જેમ ચાલે છે એમ ચાલ્યું તો ભાજપ માટે આ બે બેઠકો જીતવી ખૂબ જ મુશ્કેલ થવાની છે. એટલા માટે થઈને હવે મહત્વનું એ રહે છે કે શું ખરેખર જગદીશ ઠાકોર અને એમની ટીમ આ બે બેઠકો ઉપર કબજો મેળવી શકશે? કારણ કે આ જે બંને બેઠકો છે એમાં જે વિધાનસભાની બેઠકો જોઈએ તો દાંતા, કાંકરેજ, ચાણસ્મા આવી ઘણી બેઠકો છે જ્યાં આગળ કોંગ્રેસનું પ્રભુત્વ છે અને કોંગ્રેસ વિધાનસભામાં પણ જીતી છે. ઉત્તર ગુજરાતનો ગઢ શું જગદીશ ઠાકોર સાચવી શકશે? એમણે શું કહ્યું, ચાલો સાંભળીએ.
સમાધાનો માટે તૂટીને મરી જશે, પણ આ તો રાવણનો અહંકાર છે, આ તો રાજા કંસનો અહંકાર છે, આ તો દુર્યોધનનો અહંકાર છે. માગી માગીને ક્ષત્રિયો એટલું માગે છે કે અલ્યા પાંચસો બાસઠ રજવાડા અમે રમતા રમતા આપી દીધા, દેશને એક બનાવી દીધો, તું એક ટિકિટ તો મેલ. આટલું જ માગે છે મહારાજાઓ, આટલું જ માગે માગે છે ક્ષત્રિય સમાજ, આટલું જ માગે છે કે હટ છોડ. દુર્યોધનને ભગવાન કૃષ્ણ કહેવા ગયા હતા, હે દુર્યોધન, તારી ગાય છું, આ પાંચ પાંડવોને પાંચ ગામ આપી દે, સમાધાન થઈ જશે, પાંચ ગામમાં પાંચ પાંડવો રહેશે, આપણે યુદ્ધ નથી કરવું. સુખરામભાઈ, એ દાડે દુર્યોધનનો અહંકાર હતો, પાંચ ગામ નહીં પાંચ સોય મુકાય એટલી જગ્યા નહીં આવે. એ દિવસે રાવણનો અહંકાર હતો અને આજે નરેન્દ્ર મોદી, અમિત શાહ અને એકસો ને આઠ કેસવાળાનો અહંકાર છે. રૂપાલા ભરશે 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 થાય બેટા, આય હાથની અમે બતાવીશું. આ એક સમાજની લડાઈ નથી. પાટીદાર ચૌદ છોકરાઓને મારી નાખ્યા, આદિવાસીઓની જમીન લઈ લીધી, સમાજના આગેવાનને વસ્તી વચ્ચે ખાઈ ઊભી કરી નાખી, દલિત સમાજની અનામત ખતમ કરવાની વાત કરી, બે હજાર બે માં મુસ્લિમોને આ દેશમાંથી ખતમ કરવાની વાત કરી. વાઘ લોહી ચાખી ગયો છે અને લોહી ચાખેલા વાઘને સાત તારીખ સુધીમાં દોડાઈ દોડાઈ ભૂખ્યો રાખી હથિયારથી નહીં ગળું દબાઈ પતાવવાનો છે. આ લડાઈ ભાજપિયાઓની સામે છે, ખોટા લોકોની સામે છે, દુર્યોધન અને રાવણની ઓલાદો સામે છે અને તાકાતથી દમથી લડાઈ લડીશું. એ જ વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.